નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 31 જુલાઈ 2024 ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5100 રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ કોઈ ઘટાડો કે મૂવમેન્ટ વધવાની જણાઈ રહી નથી. જીરુના ભાવ ટકેલા જોવા મળી શકે છે, તેમજ વરિયાળીના ભાવ પણ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4100થી 5100 રૂપિયા, રાયડો 1050થી 1118 રૂપિયા, એરંડા 1170થી 1202 રૂપિયા, વરિયાળી 1000થી 1321 રૂપિયા અને બાજરી 470થી 488 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.